નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના Havaman samachar. તો મિત્રો, ગુજરાતવાસીઓ હવે થઈ જાઓ સાવધાન. થોડા જ કલાકોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. થોડા દિવસ વિરામ લીધા બાદ મેઘરાજા ફરીથી તોફાની બેટિંગ કરી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે તેમ તેમ અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની સિસ્ટમના વાદળો વધુ મજબૂત હોવાના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. આગાહી મુજબ તારીખ 29, 30 દરમિયાન આ બે દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, તમે જાણો છો કે આગામી વરસાદના રાઉન્ડમાં થોડા જ કલાકોની અંદર અમુક વિસ્તારોમાં 14 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો હતો, તો ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ મધ્ય પૂર્વ ગુજરાતના લાગુ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે અસર કરતી જોવા મળવાની છે, જેના કારણે આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીનું હળવું દબાણ ભારે વરસાદ લાવી શકે છે. તેમજ મિત્રો, જાણીશું આજે સાંજ સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે? તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ઉના, તુલસીશામ, રાજુલા તેમજ સાવરકુંડલા, બગસરા, અમરેલી તેમજ બાબરા, પાલીતાણા, તળાજા, મહુવા સહિતના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તેમજ વધુમાં જાણીએ તો ભાવનગરના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારીના વિસ્તારો તેમજ બિલીમોરા, વલસાડ આ બધા વિસ્તારોમાં સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગો તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં સીધી અસર કરશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ સાંજ સુધીમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, મહેમદાવાદ તેમજ આણંદ, ડાકોર, બોરસદ, વડોદરા, ડભોઈ તેમજ લુણાવાડા, બાલાસિનોર, માલપુર તેમજ મોડાસા તેમજ ધનસુરા તેના આસપાસના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતના ઉપરના ભાગોની વાત કરીએ તો હિંમતનગર, મહેસાણા તેમજ દુર્ગાપુર, ખેડબ્રહ્મા, ઉદયપુરના વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે.